દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતની જહાંગીરપુરા પોલીસે વિદ્યાર્થીનીઓને ગંદા ઇશારા કરી છેડતી કરનાર આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં વિદ્યાર્થીઓને છેડતી કરનાર આરોપી સચિન પ્રહલાદ જિંજુવાડિયાને ઝડપી પાડ્યો હતો. આરોપી છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીનીઓની છેડતી કરતો હતો. તે ઉપરાંત વિદ્યાર્થીનીઓને ગંદા ઇશારો પણ કરતો હતો, જેને લઈને વિદ્યાર્થીઓ દ્વારા પરિવારને જાણ કરવામાં આવી હતી. પરિવારે આ મામલે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે જે સ્થળે આરોપી દ્વારા આ હરકત કરવામાં આવતી હતી ત્યાં વોચ ગોઠવી હતી. આરોપી સચિન પ્રહલાદ જિંજુવાડિયાને વિદ્યાર્થીનીઓની છેડતી કરતા આરોપીઓને રંગે હાથે ઝડપી પાડ્યો હતો અને હાલ આરોપી વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.